કેમ છો બધા? મજામાં તો છો ને? તો ચલો આજની આપણે રેસીપી જોઈશું કે શું બનાવી છે. તો આજે મેં હરિયાળી મગ બનાવ્યા છે. પહેલી વાર બનાવતા હોય તો મારો વિડીયો ખાસ જોઈ શકો છો તમે. એકદમ પરફેક્ટ માપ સાથે મેં બનાવ્યા છે. તમને જોઈને જ બનાવવાની ઈચ્છા થઈ જશે. આજે જ બનાવશો આવા મગ. તો એના માટે મેં કપનું માપ નથી કાઢ્યું, મુઠ્ઠીનું જ માપ લીધું છે. તમે તમારા ઘરના પ્રમાણે તમે માપ લઈ શકો છો. હવે મેં ચાર મુઠ્ઠી મગ લઈ અને બે કલાક માટે પલાળી રાખેલા. હવે દોઢ ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરીશું, ગેસ ચાલુ કરી દઈશું અને તરત જ આપણે મીડિયમ તાપમાને એક સીટી આવવા દઈશું. કુકર થાય છે ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરી દઈશું. તો લીલી ડુંગળી, લીલા મરચાં અને લીલા ધાણાની આપણે પેસ્ટ બનાવી દઈશું. આવી રીતે મિક્સરમાં ક્રશ કરી દેવાની છે. હવે એમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, હિંગ ઉમેરી દઈશું. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે કડાઈમાં આપણે તેલ મૂકીશું, જીરું અને લીલા મરચાંનો વઘાર કરીશું. હવે આપણું કુકર પણ ઠંડુ પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે મગ જુઓ, એકદમ સરસ ચડીને ફૂલીને સરસ તૈયાર થઈ ગયા છે. ગ્રેવી સરસ રીતે આપણે સાંતળી દઈશું. બધું જ પાણી બળી જાય ને તેલ ના છૂટી જાય ત્યાં સુધી આપણે એને શાક ચડતા રહેવા દેવાનું છે. આ રીતે ચમચાથી વધુ તાપમાનમાં જ આપણે બનાવવાનું છે, ધીમું તાપમાન બિલકુલ રાખવાનું નથી. હવે આપણે એકાદ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉકળે એટલે તૈયાર કરેલા મગ અંદર ઉમેરી દઈશું. હવે રસાદાર બનાવવાના છે એટલે આપણે બહુ ઉકળવા દેવાનું નથી. શાક તો ચડી જ ગયું છે આપણું, ગ્રેવી પણ સરસ ચડી ગઈ છે. હવે થોડું અંદર દહીં ઉમેરીશું. જો દહીં પસંદ ના હોય કે ઘરમાં ના હોય તો તમે શાક થઈ જાય પછી લીંબુ ઉમેરી શકો છો. તો આપણું સરસ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. હવે વધુ ટેસ્ટી બનાવવા માટે એક વઘારિયામાં આપણે તેલ લઈશું, રાઈનો વઘાર કરીશું, લીલા મરચાં અને વાટીને રાખેલું અંદર લસણ ઉમેરી દઈશું. એની કચાશ ના જતી રહે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ઉમેરીશું. હવે તૈયાર કરેલા મગમાં આપણે તડકો કરી દઈશું. એ એકદમ ટેસ્ટી એવું આપણું શાક તૈયાર થઈ જશે. મારો વિડીયો ગમે તો લાઈક કરશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.